હા, સાબુદાણા જેવું. જો મૂકી દો. હા. જો કેમ કે અડદિયા તો હવે
કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જ છો? તો આપણે પણ મજામાં જ છે. તો અત્યારે વાગી ગયા 8:45 અને રાતનો વ્લોગ ચાલુ કરી દીધો. અને જો ટાઈટના તાપી, કેમ કે ઠંડી બહુ છે એટલે મારા દાદી તાપે છે, એટલે બેઠા છે. અને આપણે આવ્યા છે અડદિયા બનાવવા માટે. અને સાંજનો વ્લોગ આજે તમને જોવાની પણ મજા આવશે. એટલે એક મોટા ભાઈ હતા એ કે અશ્વિન તમને અડદિયા ફાવે અશ્વિનભાઈ, તો આપણા ઘરે આવજો. તો આપણે એના ઘરે અડદિયા બનવા જવાનું છે. બા
રામ રામ.
જય માતાજી.
જય માતાજી.
ટાઈટ કેવી પડે?
ટાઈટ બહુ પડે.
એમને જો અહીંયા તાપ કર્યો છે બકડિયા તાપવાનું નહીં. અને આ ભાઈ શું કરે? હુઈ જાય છે. દાદી પણ ખુશ થઈ ગયા. જો બોલાવા આયા માણસો. હાલો જય. ભોંઠો પીડો ઓલો ભોંઠો કર્યો. હા, તો કાકા આમાં અડદિયા બનાવવા માટે શું શું નાખવું પડે વસ્તુ?
પેલા ઘી ગરમ કરવાનું, પછી ગુંદ તરવી નાખવાનો,
હમ હમ
પછી લોટ શેકવાનો ધીમા તાપે.
હમ
લોટ શેકાઈ જાય, ઘઉં કલરનો થઈ જાય ને.
હા, આ ગોંદ નાખ્યો ને આમાં ઘીમાં.
હા, ગુંદ
હા, તો ઓલું મમરી જેવું થઈ જાય.
ફૂલાય ને.
હા, સાબુદાણા જેવું. કેટલું કિલો 1.5 કિલો હશે ઘી?
2 કિલા.
2 કિલા.
હા, 2 કિલા ઘી, 2 કિલા લોટ, 2200 ગ્રામ ખાંડ,
2200 ગ્રામ ખાંડ.
1 કિલો 1100 ગ્રામ જોવે.
હમ
લોટ શેકવાનો બાકી હો.
હા, એ તો બધું અલગ અલગ આવશે તમને.
પછી જ્યારે હજી આમ ઉતરે ત્યારે.
હા હા, એ તો બધી ખબર છે.
આ તો ખાલી આનો સિંગ લઈ લે તારે આ ગુણનો.
એ તો આનો સિંગ આવી જાય. હા,
કેટલા સસરા છે
હા, એક જ ના.
નાખી દીધું ભાઈ હવે. હા, આમ નમાવો તો મને કોઈ જ.
કેટલું ભડકું છે?
2 કિલો લોટ.
2 કિલો લોટ ભડકું છે.
મેંદાનો લોટ આવે.
મેંદાનો લોટ હે, અડદનો આવે.
અડદનો આવે.
અડદિયા કહેવાય એટલે અડદનો જ કહેવાય ને.
ખાંડ નો ઓલું ઊની કરી એ પછી
ખાંડની શેણી પછી લેવાની વેલા.
એવું ભૂલી ગયો, હા, ખબર ન પડી.
એ છેલ્લે લેવાની હોય ને,
તમે પોર કહેતા હતા બનાવી નાખે.
એમને એમ ન બને.
હવે હું ભાઈ
તમે ઘરે અહીંથી બનાવ્યા હતા? કેટલાક બનાવ્યા તમે?
કોને? હું તો દુનિયાના બનાવી નાખે.
એમ નહીં.
ધીમા તાપે શેકવો જોઈએ.
હમ.
ડ આવે લોટને.
હવે હા.
હજી તો વાર.
એ તો વાર લાગે. જો હવે લોટ શેકાઈ ગયો છે. હવે એમ એક દેવાનું હેઠે ઉતારીને.
ઘડીક પછી આનું રહેવા દેવાનું એટલે એને ધીમા તાપે થઈ જાય.
એમ ને.
હમ. આમાં ના દે ને, આમાં જાજો પછી ઓલો થઈ જાય. કરશી બાય આવે. બે જા હું ભાઈ ઓલી કોઈ જા. કોઈ જા.
આમાં દૂધનું મોરણ દીધું છે. દૂધ ઘી નાખીને જો અને ઘઉંનો લોટ શેકી વાર્યો. અડદનો એલા અડદનો અડદિયા બનાવવાના, સોરી. કલર વાળા બની શકે ને? કરતા વાળું હું હવે ખાંડની સાયણી લેવાની. હમ. હલાવવાનું આને તો હલાવ ને.
તો જો હવે અડદિયા બનાવવાનો સમય થઈ ગયો, પણ થોડુંક હે ને જામમાં દેવાનું થોડુંક બાકી છે, બાકી તો જામી ગયું જો. અને તમે જો સ્વાદ આવે, ફોનમાં તો નહીં આવે પણ અમને તો નાકમાં આવે સ્વાદ. અને અહીંયા જો કાકા કહે કે અસા કેવો વિડીયો બનાવે તો અત્યારે ફોનમાં જોવે છે. અને અજયભાઈનું ઘર છે હો. તમે તો જોયા અમારા લાડીકાર સબસ્ક્રાઈબર, ઈસ્ટીનો વ્હાઈટ કોન, અજયભાઈ મારો લાઇટ કો, કે આ અશ્વિનભાઈનો ડાયલોગ છે હો. આ અમારા મોટા ભાઈ છે. તમે જોઈએ છે મકાઈમાં આપણે વિડીયો બનાવ્યો હતો અને હવે સક્કરિયાનો મહા મહિના પછી આઈટમ પછી નહીં.
હા, મા મહિના આવે તે
હું ભાઈ હવે મંડો વારવા
હા હા,
રેવા દઉં.
ઘડીક રહેવા દે ને વરી જાય,
ઘડીક રહેવા દો એટલે જામી જાય. હવે
વરી જ જાય છે. આમાં ને આમાં રાખી કાંઈ
જો અહીંયા કાલ વિડીયો ઉતાર્યો ને એ બધું દેખાડે. જો કાકાને જોવાનું કે કેવી રીતે એડિટિંગ કરે ને બધું. કેમ મજા આવશે ને કાલ જોઈજો હો લોક.
મજા જ આવે ને. રેડી રેડી, આ વિડીયોમાં જોવો કાલે.
એમને
હા,
પછી કોમેન્ટ કરજો કે સરસ કેવોક લાગ્યો.
કોમેન્ટ તો જોવા વાળા કરે, આપણા કરતા બીજા વધારે કરી સારું નહીં.
હા, તો રામ રામ, જય માતાજી. જો અત્યારે આપણે અડદીયા બનાવવાનું બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો કે આપણને તો બનાવતા ના આવડતું, પણ એક કાકા થાય ગામમાં એમને બોલાયા હતા. તો અત્યારે વાગી ગયા 9:30 અને 9 વાગ્યાથી આપણે બધું બનાવવાનું કીધું. હલાવવાનું કામ થાય છે. આઈટમ નાખી હતી, તમને માહિતી આપી દઉં. જો આમાં અડદનો લોટ, કાજુ બદામ, કાજુ કરિયા અને ટોપરા પાક અને ખાંડની સાયણી અને અડદનો લોટ અને ઘી અને દૂધ પણ નાખ્યું છે. તો અમારા ગામડામાં આવી રીતના અડદિયા બનાવી છે. બાકી વેચાતા લાવી તો મોંઘા પડે ને ઘરે તો આપણે બનાવીને જાજાય ખાઈ શકીએ, દુકાને લાવીને તો મોંઘા પડે. અને આની સ્વાદ આપણે 1 કિલોમીટર લગી આવે. તો આવી રીતના જો તમને વિડીયોમાં બતાવશું. અને જો આ અડદિયા ગમે અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો અને તમારા ભાઈબંધ દોસ્તારને પણ શેર કરજો. જય માતાજી.
અડદિયાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, હવે ખાલી વારવાના બાકી છે. આવી રીતે આ ગરમા ગરમ છે ત્યાં લગી જલ્દી વરી જાય, પછી વારવામાં વાર લાગે. ઠરી જાય તો આમાં પછી દૂધ નાખવું પડે, આ પાછું એવું ને એવું થઈ જાય. ગરમ હોય ત્યાં લગી વારવાની મજા આવે, પછી આ કડક થઈ જાય. સવારમાં ખાય તો મજા આવે.
શું શિયાળામાં પાય ને પાણી ન ભાય, અડદિયા થાય એટલે પાણી પીવાની ઈચ્છા થાય.
શિયાળામાં માટે એક નંબર કહેવાય. આ તમે અડદિયા ખાવ તો પાણી તરસ પણ વધારે લાગે. આમ તમે શિયાળામાં પાણી ન પી શકો, પણ અડદિયા ખાવ તો પાણી પણ વધારે પી શકો.
પછી ઠરશે એટલે થઈ જશે, કઠણ થઈ જશે, કઠણ થઈ જશે. અત્યારે થોડાક ઢીલા હોય. હા, લેતા હો, વોક લેતા હો. કોઈને જોતું હોય તો 1000 નો 1 કિલો. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, ફોલો કરજો. હા.
માથે મૂકી હાલે નો હાલે?
હા, હજી નો હાલે.
તો જો અડદિયા આવે ભરાઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયા અને હવે ડબરામાં ભરી નાખવાના છે. તો જુઓ, કેમ કે અડદિયા તો હવે છે ને શિયાળા હોય એટલે સવારમાં થાય છે. હવે ડબરામાં ભરી દઈને
ભરી જ હવે કાંઈ ન થાય.
કાલે ક્યાં છે?
એટલે સુખા કાકા ની.
આપણા કાકા મહાકાળી મંડપ સર્વિસ વાળા તમે વીડિયો જોયા દીશે. તો કાલનો પ્રોગ્રામ અહીંયા અડદિયા બનાવવા જવાનો છે. આપણે વીડિયો બનાવવા જઈશી અને મદદ પણ કરાવવા જઈશી, ભરતું આપણે કરવાનું. અને આ કાકા રહ્યા ને એને ખાંડની ની બધી સાયણી લેવાની એના માટે. તો હાલો, જો અડદિયા બની ગયા ને હવે ડબરામાં ભરી નાખી. હા, હું ભાઈ થઈ ગયો પછી આજ તો હે સુગંધ. હા, સ્ટીલ નો વ્હાઈટ કોણ કાકા મારા લાઈટ કા અડદિયા બનાવવામાં. હા, એટલે તમારે મજા આવી જાય મારા ભેરે, કારણ કે હાલો વાતો તો ખૂટશે નહીં. હવે 10:30 વાગી ગયા અને અડદિયા ખાવા હોય તો કોમેન્ટ કરજો અને ક્યારેક આવો ત્યારે આપણે બનાવી દઈશું. અને કાકાની મુલાકાત લેજો. જય માતાજી.